આહા, ઓણની સાતમ આઠમ તો મેં જહ તહ છે. ઓણ તો નાયણો રમશે સાતમ આઠમ. પોણીની ઘોડ નાખું ને પોણીની ઘોડ લાવું. ફોન કનો આવ્યો? પર ડોશીનો ફોન. કાલ તો હજુ કોનુડો રમવા મેલી છે ને આજ ફોન એ કર્યો મારો. હા ડોશી. ના ના ભૂડી, તમ તાર કોનુડો રમી નાય, ભલે પોંચ દાડા રહી, પણ જો તું હા સૌજી પાછું ઓર ખબર છે ને, જબર રમ્યા તો પગ મસ્કઈ ગયો તો. એટલે તું ઠેકડા માપે ભરજી પાછો. પણ તમે રાડ્યું કરો છો કે મને પગ દુખે છે ને હાથ દુખે છે, એ નહીં ચાલે પાછું. તમ તાર કશો વાંધો નહીં, પોંચની હાથ દાડા રે. એટલે બીજું શું કામ છે તાર? હા, કઈ રવડો. ના ના ભૂડી, મેં તારા દાગીના ચોય વેચ્યા નથી હું હવે. અલ્યા એ, મેં નથી આલ્યા બાપુ, શું કેમ આમ કરો? તને કીધું કે નહીં કે પેલું? અલ્યા એ તો નરવી છે, એ તો હાલા હાલ ગામે, તને નથી ખબર? ના ના ભૂડી, મેં ચોય આલ્યા નથી. પણ ચાવી તારા કન છે ને શું હાલું હું? અલ્યા તાળું તો હું કોઈ દાડ ના તોડું ભૂડી. હેજી વેજી હોનું નુકસાન કોણ ભોગવે? ના ના, મેં નથી આલ્યા હો. અરે ભોડી, એમાં સોગન ના ખાવાના હોય. ના ના, હું સોગન ના ખાઉં, એમાં સોગન કઈ ખાવાના? હું આલું એવું મોણો છું? અરે મારે કોઈ આઠમનું હું રંબાઈ નથી જાતો ભૂડી. ના, હું સોગન તો નહીં ખાઉં. તો ભૂડી હાસે હાસુ કહી દઉં તો મેં તારા દાગીના વેચી માર્યા હોની એમ હો, કોનુડો રમવા હારો થઈને. પણ તું અભલ, તારા શેરના કડલા હતા ને, પણ કિલોના કરી આલીશ ડબલ. ના ના ભૂડી, પાકું કરી આલીશ. અને જો હા, કોબિયું તારી 250 ગ્રામની હતી પણ 500 ગ્રામની પૂરી કરાયેલી છે, જવાબદારી મારી. એ ભૂડી, એ બધા ઓભળ છે અહીંયા કે આ તો દાગીના વેચી વેચી રમે છે. એ માપે બોલ માપે. એ ભૂડી, મારું નાક કપાઈશ નાક અહીંયા. ના તમ તાર તું હા આજ ના આવતી, પોસ્ટાડા રે વધારે, તમ તાર પોસ્ટાડા રે. એ ના, આજ મત આય તમ તાર. તું આવે ઈ પેલા હું તારા પેલા જ દાગીના મેલી રાખું બસ ને. હારું લે, કોઈ કહેતી નહીં પાછી. હોય ને તાર બેનપણીઓ આવે ને તાર બુનો આવે, તું બધાને કેમ તો નાક કપાય મારું. હોય કેવાનો ડોહો આવો હશે પાછું, એવું કે છે પાછું બધે. હોય હારું લે મેલ, તમ તાર તાર દાગીના તને મળી જશે બસ. એ હારું, આમ દિલથી આમ હા પાડી દો કોક, હું પૈસા ખાતી ના આવું ઘરે. એ હારું લે. અરે બીજો દાગીનો કરી આલીશ મોટી, આમ હસ તો થોડીક મજા આવે.
હારું લે હો. એ હા, એ હારું લે, હારું લે. તાર ડોશી હા પાડી ઉડતો જાઉં છે રમવા ફટાફટ. કરવાય તું. હા હા, બધા આવી જવાની છે.
એ વેલજી, ઉભો રે, ઉભો રે. આ ચેનું મોમેરું ભરાય છે? તું કાંઈ કાંઈ અમને નથી કહેતો, તને શરમ આવે છે કે નહીં કે અમે મોમેરું ભરાશે એમ?
એટલે પણ ભરભુ મોમેરું નથી ભરતો હું.
તો
આ સાતમ આઠમ નથી આવી?
ઓ એટલે આ વાહન લઈને ચા દાયરો?
આ અડાણા મેલવાના નથી ને વેચવા તો ઉરો છું હું.
વેચવા દાયરો છે એમ?
હું
પણ આટલા વાહન તે હાલ છે શું, રમશો શું તમે? એવું થશે આ તો.
એટલે આ વાહન એકલા નથી, આ 25,000 નો ફોન નથી દેખાતો?
આ બાલ બહુ 30,000 રૂપિયા હું પાત્રા વ્યાજવા લઈને આવ્યો તરત જ.
હું તમારે બે આવું છે?
બેહું છે ને, પોર તો અઠા બાંધતા બેઠા હતા.
રેડી રેડી તો એટલે હું ચમડા છે પ્રોગ્રામ?
એક તને વાત કરું, કોઈ કહેતો નહીં અભળ.
હા.
હું તો મારી માની છોકરા કમો ભાઈ નહીં, એના ઘરે બોર્ડ બેહારવાનું છે અને કમો ભાઈ કે ફૂલ જવાબદારી હું લઉં, કોઈ ટેન્શન મારી નહીં.
હોય કમો બે હારે છે?
કોઈ પણ બીજાને કોઈ જોઈન ના કરતો હો અમુક ને.
તો તમે અહીંયા જાઓ રે.
હું કમા ભાઈ ઘરે જવું રહું.
તો તમે પોકો, હું હમણાં પોકું અહીંયા.
સારું આય તું હો.
હારું હારું, વાંધો નહીં, તમે પોકો, હું આવું હો. મેહુલભાઈ.
હા બોલો.
હવે હું થોડા પૈસા હાથમાં આવ્યો તમારી જોડે.
પૈસા તો હોય છે અમારા જોડે પડ્યા હતા, પૈસા અમારા જોડે લેવા આયા હો.
અરે પણ મારે એમને એમ પૈસા નહીં જોતા, મારે વસ્તુ વેચવાની છે.
તો શું વસ્તુ?
આ વસ્તુ ને ફોન ને બે વસ્તુ.
મારે ચા આવું આવું મારે નથી લેવું.
પણ ભગવાન આવે ને, મારે જરૂર છે, મારા ઘરે દવાખાનું આવ્યું છે.
ના હોય.
હોય.
એટલે શું થયું છે દવાખાનું ચમાયું?
મારા ઘરે દવાખાનું આવ્યું, દવાખાને દાખલ કર્યા છે ઘરના.
એવું છે એમ?
હોય.
તો પણ આવું તો પણ હું લઈને શું કરું?
મારા પાસે હતું લઈને આવ્યો છું, બધું હાલો ને તમ.
અને ફોન ચિયો હે?
ફોન આવ્યો ને, જોઈ લો.
કેટલા લાવ્યો તો?
આ તો હું 25,000 નો.
એવું એમ?
હા.
કેટલા માલો હે?
25,000 નો ફોન તેને 10,000 ના આવી 35,000 થાય છે.
એમ એટલા બધા કે હું ના આલું, વાત કરો.
અને તો તમે સમજીને જે આલું એ હાલો. તો
10,000 રૂપિયા આલું.
આ બધાના 10,000 ના હોય બધું, અમારી મજબૂરીનો તો ફાયદો ના ઉઠાવશો.
સારું, તમે 5,000 આને આલું, 10,000 રૂપિયા ઓને આલું, બસ.
હા રેડી, તમે હાલો હાલો, વાંધો નહીં, હાલો.
રેડી ને?
હો લાવો લાવો, રેડી.
વાહ, તમારા 10,000 રૂપિયા.
હા હા, હા લઈ લો, ના લઈ લો, લઈ લો તમે તાર.
આ પેલા લાવો, મને આલો. ને તમે પા લઈને નાખી દો તો. લો આ 5,000 પૂરા આને. રેડી?
રેડી રેડી હો મેહુલભાઈ તમારો.
મોબાઈલ ચોરી બોરી નો જ નહીં ને?
ના ના, મારો કમ્પ્લીટ, હું હમણાં નવો લાવ્યો જ છું.
હું નકર તમને પકડીશ પા.
વાંધો નહીં, તમે મારે ખર્ચ્યું નથી પાડ્યું તમે.
હાલ્યું છે પણ આ તો કેવું સારું યાર.
વાંધો નહીં, તમે તાર આવજો ને, તમારું ભગવાન સારું કરશે હો.
એ સારું.
લે, દેખાતું નથી તને?
ચમ શું છે ભે?
આ ખબર નહીં પડતી? હું આ પોગ જ તોણું રહો, આ કમ્પ્લેટ બોધું રહું છું ને આઈને બેહી ગયો.
અલે હારું ભે, ભૂલ થઈ ગઈ બસ.
શું બુડા બોલતોય નથી ને આઈને બેહી જાય, વળી મારી મહેનત ની રાશી છે.
અલ્યા પણ જેટલાથી હેડીને આવ્યો તો કંટાળ્યો તો ભૂડા તાપનો, એટલે આવીને બેસી ગયો.
લ્યો હવે બે હોળો તને. શું કોમે આયા કહો?
હું હવે થોડો કોમે આવ્યો છું.
તમે તો અમે મને ખબર છે કોમ વગર તો આવવાનું નથી હોય.
પણ હવે મારે ઘરે મકાનનું કોમ ચાલુ છે કે નહીં?
હા
હવે મેં ઢાળ પાડીને કમ્પ્લીટ મેલ્યો છે, એટલે હવે ઢોકવાના છે પત્ર.
હા,
એટલે પૈસા હાલ મારા પાસે હમણાં સગવડ છે ને, એટલે મેં કીધું ભેવા ભાઈ પાસે ઉછીના લઈ આવું.
એટલે પૈસા લેવા આવ્યો છે એમ?
ઓએ
એટલે પત્ર તે વેરે ઢોચા પર હશે ને?
નથી ભાઈ, ઢોચા હજી તો બાકી પડ્યું છે.
એટલે બસ પત્ર ઢોચે છે કે પછી હાથ માઠેમ છે?
એટલે ના ના, હા તો માટે હું છે કોઈ દાડો રમું છું.
એ વાત સાચી, રમત જ કુદર તને ભાડ્યો નથી મેં.
હા એટલે ના હોય ને તો તમે મને એમ કરો, અત્યારે 50,000 રૂપિયા આલો એટલે હું તમને મહિના છેડ પાછા આલી દે.
મારું 50,000 નું તો કાઠું હો.
એટલે કરી આલો ને, આમ શું કરો છો?
કરી આલું વાત સાચી સતુર ભયા, પણ 50,000 ઘરમાં પડ્યા નથી, ચોથી લઈને આલો.
એટલે હશે છે કે આડા આવડે હશે, તમે તારે ગોતી આલો મને તો.
હવે તને સાચી વાત કરું, 50 નથી પણ 20,000 રૂપિયા આલો.
એટલે આપણે વળી બીજે હું ક્યાં ગોતું કહો?
વાત સાચી, પણ મારા પાસે 20,000 પડ્યા જ છે.
પણ તમે એટલો વિચારો, મેં કોઈ દાડો તમારા પાસે ગમે એટલા પૈસા લઈ જાઓ, કોઈ દાડો મેં તમારા પૈસા રાખ્યા?
પણ તાર તો તને મેં હાલવાની હા પાડી ને બીજો આવ્યો તો ફટ ના પાડી ગયો કે નથી એમ કહી ગયો હું.
સારું હેડો, તમારી પાસે જેટલા હોય એટલા હાલો, બીજા ના હોય હું કોઈક વેચ કરું. હેડો સારું હેડો હેડો.
હા તો 20,000 રૂપિયા લાવું છું, તું બે હું લઈને આવું.
આયેલા તો માથ ના પડ્યો, 20,000 નો તો મેળ પડ્યો. એટલે હટાવજો ભયા,
લ્યો આ 10 10 ના બે બંડલ છે. આ એક જણો તરત હમણાં અડધો કલાક પહેલા આવી મેલી ગયો તો મેં આળિયા મેલ્યા હતા, બાર જ પડ્યા હતા, તમારો વેત થઈ ગયો.
પૂરા 20 છે ને?
એટલે તો હાલે તો વિશ્વાસ નહીં
ના ના, એટલે વિશ્વાસ છે તેમ જ ગણતો નહીં.
તો હારું જો હવે પાછું આ વરસાદ આવે ને પેલા હટટ પત્ર ઢોકો પર.
હા હારું હો, હું પત્ર ઢોચરું, તમે જોવા આવજો.
ના ના આવીશ આવીશ હો.
એ હારું.
સતુરનો વ્યવહાર રેડી છે એટલે આપણે કોઈ ચિંતા છે નહીં કોઈ.
ઓ ચતુરભાઈ, તમને આઈડિયા
હા નારાયણ ભાઈ, આ થોડો કોમે જવું રહ્યો છું.
એટલે રમવા જ નહીં જાતા ને?
એટલે ભૂડા તને ખબર છે હું 12 મહિને છે જુગાર રમું છું.
તો અમે 12 મહિને ચાં જ રમો, સાતમ આઠમ 12 મહિને આવે.
પણ વાત આ સીધો, હું તો કાયમી જુગાર રમતો, પણ મેં ઓલી તે દાડો ખટાયા અને પૈસા ઘરના તારનું બધું બંધ કરી નાખ્યું મેં.
હા, એટલે આ બંધ ના કરવાનું, આ તો કોનુડો રમવું તો પડે જ.
હવે મારે રમવું નથી ને, મારે હું કોમે જવું, મને જવા દે.
ચો કોમે તો આ પૈસા લઈને તમે રમવા જ જો નક્કી.
એટલે ભાઈ આ પૈસા લઈને હું પત્ર લેવા જવું રહ્યો છું.
પત્ર લેવા એમ?
હું
એટલે આટલા પૈસે પત્ર આવશે?
એટલે વાત હાચી, આટલા પૈસે પત્ર તો નહીં આવે, પણ મારે 50,000ની જરૂર હતી. પણ આ ભેવા ભાઈએ 20,000 આલ્યા છે ને, એટલે નવો 30,000નું ચેક આગા પાછું કરી અને પત્ર લઈ આવું.
એક કોમ કરો, પત્ર નાખવો નથી અને ના હોય તો હેડો મારા ભેળા જુગાર રમવા.
તમારે તો હા આ લાખ રૂપિયા થશે ને તો ઢાબુ સીધું ભરી રહેશે.
અલ્યા ભાઈ, જ્યાં વર્ષે ડોશી રીહણા જતી રહી તે 5 જણા મેલ્યા ને તાર મોડ તેડી લાવી છે અને વળી રીહણા જાતી રહે હમણે.
એટલે નહીં જાય તો હું બેઠો છું ને, તમે હેડો ના હોય માર ભેળા.
એટલે વાત આ છે, મારે રમવું તો ઘણું છે, લાલચ ઘણી છે, પણ હમણે ડોશી જતી રહે કોક કહેતો
એટલે એ ગેરંટી મારી, તમે હેડજો માર ભેળા,
તો ખબર નહીં પડવા ને.
કોઈને ખબર ના પડે. જો હા, મેં આ મારા ડોશીને દાગીના અડણા મેલી અને લાયા હતી.
એ શું વાત કરો છો?
હો હો
હારું હાડો, કશું વાંધો નહીં, પણ હે તમે ખાટો ને તોય મને 50,000 આલવા પડશે હો.
હા હાલીશ. જો હાલ ડોશીને શું કીધું કે વેસી માર્યા, પણ મેં મેલી આડણા ભરી જરૂર પડે એટલે લેવા દાવા થાય.
હારું બોર્ડ છે બેઠું એ મને કહો હેડો.
બોર તો હવે નક્કી કરો છો.
એવું એમ?
હોય
હારું હેડો, કશું વાંધો નહીં, બોર્ડનું હું ગમે એ સેટિંગ કરી નાખી.
ના હોય સેટિંગ કરો છો.
હોય અચ્છા, પ્રોગ્રામ કર્યો
શેનો પ્રોગ્રામ?
એટલે પૈસાનો પ્રોગ્રામ તમે શું વાત કરો છો?
અરે
એ હોય ને ખબર છે.
પ્રોગ્રામ ચોય કર્યો નથી, હવે કરવાનો છે પ્રોગ્રામ.
તો ભાઈ હેડો મારા ભેળા.
એટલે ચોય ચાલુ છે રમવાનું?
એટલે આજ તો કમે ભાઈ બે હારે છે.
ના હોય તો હેડો.
હોય એ તો મેળ પડી ગયો હેડો.
પણ તો હે કાઢવા પાછો કમોવા કાઢે જબર પૈસા પાછા ચા પોણી એટલે માપે ઘટાવજો પાછા.
એ તો આપણે હંપે થશે બધા હેડો.
હા રોડો.
હારું હેડો હેડો હેડો.
હું શું કહું છું, કોઈ મોણો હમણાં ફરકું ના દો, વર તમારે રાખવાની પાછું હો. જવાબદારી તમને પૂરેપૂરી આલી છે, એક મોણો હમણાં ના ફરકવું જોઈએ. અને એવું કોઈ ડાઉટ જેવું લાગે ને તરત મને તમે ફોન કરજો પરો હો. એ હારો આવો.
એટલે બોર્ડ ચાલુ થઈ ગયું કમા ભાઈ?
ના ના, હવે આ ચાલુ થવાનું છે.
એવું એમ?
હવે માણસો એકડ બે એકડ હેડે આવેલા છે.
મારી માની છોકરી હું તો ખાવાય હમો નહીં રહ્યો, કીધું પેલો રમવા આવું મને તો.
ના ના, તમે તો હવે સારું થાય એટલે તમે તાર ધાપીને જેટલું રમવું એટલું રમજો પરું.
એવું એમ?
હોય.
અને હું શું કહું તમને, આ તમે બોર્ડ બેહારો, પહેલી વખત બેહારો છો કે એની પેલા બેહારલ છે એમ?
બોલો. હા. ના હા, શું કહું તમને, પૂછું નહીં બોલે, આ પહેલી વાર બોર્ડ બેહાર્યું મેં.
હા, પહેલી વખત એમ?
હોય.
તો હવે પોલીસ નિયમ સેફટી ખરી?
એટલે ફૂલ શેપ નહીં ભલા માણસ, સેટિંગ કરીને પસંદ મેં બોર્ડ ચાલુ કર્યું, એમને એમ નહીં કર્યું હોય કોઈ.
મારી માની છો કે મારાથી પોલીસના ધોકા ના ખમાય, આ શું કહું ને.
તમે તાર કોઈ ટેન્શન ના લેતા, બિંદાસથી તમે તાર રમો, કોઈ આટલી તકલીફ નહીં પડે, જવાબદારી પૂરેપૂરી મારી.
અને આમ ચા પાણી
ચા પાણીની વ્યવસ્થા પૂરેપૂરી હો.
એમ ને? બસ તારે આપણે બીજું જોવે શું?
તમે તાર તમારે રમવાનું છે, બીજું કોઈ ટેન્શન લેવાની જરૂર નથી.
પણ બોલાવો કે યાર, બોલાવો ખેલાડીઓ.
ના, એ આવે છે બધા, તમે તાર ટેન્શન શું કરો? હું શું કહું રહો તો એને બીજી શોખ કરવું પડે કે દાય દાય આપણે 500 રૂપિયા નીકળવા જોઈએ પાછા.
હા હા બોલો. અરે પેલા કાઢી નાખવાના તેમ?
હવે આ તો શોખ કરું છું.
ના ના, પેલા તમારે કાઢી નાખવાના વળી દાય દાય.
હા તો રે, કેમ કે આટલું બધું હું રિસ્ક લઉં છું ને એટલે મને કોઈક મળવા જોઈએ.
હા હા, ના મળવા જ જોવે ને યાર. ચમો
તો તમે અંદર જઈને બેહો છો. હા, અને ઘણા ડોચિયા ના કરતા પાછું.
ના ના નહીં કરું.
હા, આપણે કોમ તે મતલબ કોમ ને બખાડા નહીં કરવાના બિલકુલ.
એ હારું હો.
હા, એ આપજો. એટલે એક તો આવી જશે, બીજા આવે એટલે રમવાનું સારું.
અરે તારી આ વેલજી કાકો ને સતુર કાકો નાયણો કાકો આ ખીજામાં પૈસા ભરી ભરીને લઈને જાય રહ્યા. નક્કી જુગાર રમવા જાય રહ્યા. મારા કાકાને કેવા જવું પડશે મારે ફટાફટ. કાકા, તમને કોઈ ખબર છે
હા, શું છે વળી? શું નવું ગચકડું લાયો?
આપણા ગામમાં જુગાર રમવાની ના નથી?
પણ અમે કોણ જુગાર રમે છે?
એ તો મને ખબર કોઈ રમતું નહીં, પણ હું હેડ્યો હતો ને તો મને ત્રણ જણા ઉપર ડાઉટ પડ્યો છે.
વળી ચિયા ત્રણ જણા?
વેલજી કાકો, સતુર કાકો, નાયણો કાકો.
કોણ કોણ કોણ?
વેલજી કાકો, સતુર કાકો, નાયણો કાકો.
એટલે આ સતુર કાકો તો બચારો મારા પાસેથી 20,000 રૂપિયા લઈ ગયો છે ને પત્ર લેવા ગયો છે.
હા કાકા, એ વાતનો જ મને ડાઉટ પડે. તમારા પાસેથી 20,000 રૂપિયા લઈ ગયા, પણ બધા પાસે પૈસા હતા. જો સતુ કાકા પાસે ખીજામાં પૈસા, નાયણા કાકા પાસે ખીજામાં પૈસા અને વેલજી કાકા પાસે ખીજામાં પૈસા હતા.
એટલે બધા પાસે પૈસા હતા
બધા પાસે પૈસા હતા.
અને જાતા જ છે હમણાં.
આ જાતા આપણે ઓલા કમા કાકા જૂનું ઘર નથી, ઈ સાઈડ જાતા હતા.
ઓય
મને એવો ડાઉટ પડ્યો કે નક્કી રમવા જ જાય રહ્યા છે.
ડાઉટ ના નક્કી રમવા જ ગયા છે. બોલ, કમા કાકા જૂનું ગજુ એમના ચો પત્ર મળે છે? પત્ર તો હમણાં હાઈવે ઉપર મળે છે.
હા, તો મને એ વાતે જ ડાઉટ પડ્યો છે.
એમ તો ચેડે ચેડે આવું જ પડશે.
હા,
રેડ રેડ.
હેડો કાકા.
લો વેલી, તમે પૂછો.
પૂછવાનું શું, અહીંયા તો જોણ જ કરી છે.
કમ્પ્લીટ બધું તૈયાર છે ને?
બધું બધું તૈયાર જ છે.
એમ ને?
હો,
બીજા કોઈ ખેલાડી આવ્યા કે નહીં આવ્યા?
તમારા ભાઈ બેઠા છે અંદર.
આવી ગયા એમ ને?
હો,
તો એ હવે આપણે બેહવું નહીં.
પણ પેલી એક શોખ, આ ચેવી રીતનું રાખ્યું?
શું?
કોઈ પૈસા ડાયરેક્ટ આલવાના કે કાઢવાના?
એમાં શું શોખ કરવાની વળે? દાય દાય 500 કાઢી લેવાના.
ના ભાઈ, આવો 500 500 ના હોય.
અલ્યા એટલી તો રમત નહીં યાર અમારા પાસે.
તો અલા ભલા માણસ ચમ ના હોય?
એટલે હવે અમે 4-5 જણા છે, 20-20 હજાર રૂપિયા લઈને આવ્યા છે કદાચ થઈને.
જો હું કહી દઉં કમા ભાઈ, દાયે ને દાયે 50 રૂપિયા નીકળશે.
એટલે પચામ તો ભલા ના આટલું રિસ્ક માથે ના લેવડાય મારે.
એટલે પોલીસની જવાબદારી તમારી છે?
ફૂલ જવાબદારી મારી છે ભલા માણસ.
હા તો કોઈ વાંધો નહીં, હો હો રાખો હેડો.
હો ચાલવા છે.
હો હો ભાઈ, વધારે તો નહીં તો લે.
કમા ભાઈ રેડી છે બુડું થઈ 500 500 કરો. હવે 15,000માં તરી દાય રમે નથી, મારે તો પૂરું થયું નથી એમને એમ.
બાકી એક કામ કરો, હેડો માર ઘરે રમશો, હો હો કાઢી આલજો ને.
એટલે ના ના, એવું કામ કરો તો હો હાલ દઉં.
હા તો હેડો, પણ જવાબદારી બધી લઈને રાખજો.
તો હેડો.
જવાબદારી મારી છે, પણ બખાડા ના કરતા તમે હો.
ગતું નહીં.
અને ગામમાં કોઈ ખબર નહીં પડવા હાલે ને. હા ના, એમ ને રેડી રેડી, સારું કઈ નાખો તમે તાર.
ના ના.
ઓહ તારે મારે તો મોરથી આવીને ઊભી બેઠી છે કો.
અલા એ ઊભી ડૂબી ના કરી જેડી.
આ મારું દિયોદર, હા.